આજના વિડીયોમાં આપણે સાંભળીશું શીતળા સાતમની વાર્તા. હિન્દુ ધર્મમાં શીતળા માતાનું પૂજન કરવાનું ખૂબ જ મહત્ત્વ છે. આ વ્રત શ્રાવણ વદ સાતમના દિવસે થાય છે. આ દિવસે શીતળા માતાનું પૂજન થાય છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. વ્રત કરનાર સવારે ઠંડા પાણીથી નહાવું. આખો દિવસ આગલા રાંધણ છઠના દિવસનું રાંધેલું ટાઢું જ ખાઈ શકાય. ચૂલો સળગાવાય નહીં. શીતળા માના નામનો દીવો કરીને કથા કહેવી અને સાંભળવી. શીતળામાનું વ્રત કરવાથી સૌને ભાગ્યે ધન અને સંતાનની પ્રાપ્તિ થાય છે. આવો આપણે સાંભળીએ શીતળા સાતમની વાર્તા. એક ગામમાં બે વહુઓ રહેતી હતી. દેરાણી જેઠાણી બંને સંપીને ઘરનું કામ કરતી, પરંતુ ક્યારેક લડી પડે તો મહિનાઓ સુધી બોલ્યા વ્યવહાર ન રહે. એવામાં શ્રાવણ માસ બેઠો અને રાંધણ છઠનો દિવસ આવતા સાસુએ નાની વહુને રસોઈ કરવા બેસાડી. તે રાંધતી હતી એવામાં ઘોડિયામાં સૂતેલો તેનો છોકરો રોવા માંડ્યો, એટલે તે ચૂલો સળગતો મૂકીને છોકરા પાસે ગઈ. તેને ખોળામાં દવડાવવા માંડી. મધરાત થવા આવી હતી અને ચૂલો ભળભળ સળગતો હતો. નાની વહુનું ધ્યાન છોકરાને ઊંઘાડવામાં હતું. આ વખતે શીતળામાં ફરવા નીકળેલા તે આ ઘરમાં પ્રવેશી ચૂલામાં ખૂબ જ આળોટ્યા. અગ્નિમાં દાઝેલા શીતળામાએ શ્રાપ આપ્યો કે જેને મારું શરીર બાળ્યું તેનું પેટ બાળજો. વહુને આ વાતની ખબર નહીં. તે તો છોકરાને ઊંઘાડતા ઊંઘી ગઈ. છોકરો સૂઈ રહ્યો હતો. આખી રાત ચૂલો સળગતો રહ્યો. સવારમાં વહુએ ઘોડિયામાં નજર કરી તો છોકરો બળીને કોલસા જેવો થઈ ગયેલો હતો, મરી ગયો હતો. વહુ શીતળામાના કોપ સમજી ગઈ. તે રડવા લાગી એટલે તેના સાસુ દોડી આવ્યા. વહુએ છોકરો બતાવી હકીકત કહી. સાસુની આંખમાં પણ આંસુ આવી ગયા. નાની વહુ પર સાસુનું હેત હતું. મોટી વહુ અદેખી હતી, તેના પર ભાવ ઓછો હતો. મોટી વહુ તો દેરાણીનો દીકરો દાઝ્યો અને મરી ગયો એ જાણીને ખુશ થઈ ગઈ. સાસુએ નાની વહુને આશ્વાસન આપ્યું, આ તો શીતળા માતાનો કોપ છે, માટે તું શીતળામા પાસે જા અને આજીજી કર કે મારી ભૂલ થઈ ગઈ છે, છોકરાને જીવતા કરો. નાની વહુને આશા બંધાઈ. તે તો મરેલો છોકરાને ટોપલામાં નાખી શીતળામાને મનાવવા ચાલી. થોડુંક ચાલતા રસ્તામાં બે તલાવડી આવી. બંને તલાવડી સાથે હતી અને બંનેમાં કાચ જેવું નિર્મળ પાણી હતું. વહુ તલાવડીમાં પાણી પીવા જાય છે ત્યાં તલાવડી બોલી કે બહેન, મરવું હોય તો જ પાણી પીજે.
હા, તો તું અત્યારે ટોપલો લઈને ક્યાં જાય છે? નાની વહુએ શીતળામાના કોપની વાત કરી કહ્યું, હું પાપનું નિવારણ કરવા શીતળામા પાસે જાઉં છું. તલાવડી બોલી કે બહેન, ભેગા ભેગી તું શીતળામાને અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. અમે શું પાપ કર્યા છે કે અમારું પાણી જન જનાવર કોઈ પીતું નથી. સારું કહી નાની વહુ પાણી પીધા વગર આગળ ચાલી તો રસ્તામાં બે આખલા લડતા જોવા મળ્યા. તેમની ડોકમાં વજનદાર ઘંટીના પડ બાંધેલા હતા. નાની વહુને જોઈ આખલા લડતા બંધ થઈ ગયા. પછી વહુએ પોતાના દુઃખની વાત કરી. તેની વાત જાણી આખલાએ કહ્યું કે કોણ જાણે અમને શું પાપ નડ્યું છે કે અમે લડ્યા જ કરીએ છીએ, ઘડીભર જંપીને બેસતા નથી. તો તું શીતળામા પાસે અમારા પાપનું નિવારણ જાણી લેજે. આગળ જતાં એક ઝાડ નીચે ડોશી બેઠા હતા. વહુએ જોઈ માથું ખંજવાળવા લાગ્યા. ડોશીમાએ નજીક આવેલી વહુને કહ્યું કે બેટી, મારા માથામાં ખંજવાળ ઉપડી છે તો જોઈ આપને. વહુ માથું જોવા લાગી ત્યાં તો ડોશીએ ટોપલામાંથી છોકરો કાઢીને ખોળામાં લીધો. થોડી વારે ડોશી બોલ્યા કે બહેન, બસ કર, ખંજવાળ મટી ગઈ. બેટી, તે જેવું મારું ઠાર્યું છે તેવું તારું પેટ ઠરજો, તારું કલ્યાણ થાય. ડોશીમા આટલું બોલ્યા ને તેના ખોળામાં રહેલો છોકરો ઉઆ ઉઆ કરીને રડવા લાગ્યો. વહુને હર્ષ થયો. તે સમજી કે આ શીતળામા જ છે. તેને ડોશીની ચરણરજ માથે ચડાવી કહ્યું કે હે શીતળા માતા, મારી ભૂલ હું કબૂલ કરું છું. તમે મને ક્ષમા આપી મારા છોકરાને સજીવન કર્યો તે સારું કર્યું, નહીંતર મારી શી હાલત થાત. શીતળામા બોલ્યા કે બેટી, વ્રત કરનારે બધું ધ્યાન રાખવું જોઈએ. તેમાં ભૂલ થાય તો વ્રત ફળે નહીં. હવે ભૂલ નહીં કરું કહી વહુએ તલાવડીના દુઃખની વાત કરી. શીતળા માતાએ કહ્યું કે આગલા ભવમાં એ બંને તલાવડી શોક્યો હતી. બંને ઝેરીલી, રોજ લડે. ઘરમાં વલોણું હતું પણ કોઈ છાશ લેવા આવે તો તેમાં પાણી નાખીને આપે. આથી તેનું પાણી કોઈ પીતું નથી. હવે તું જઈને તેમાંથી એક ખોબો પાણી પીજે એટલે એમના પાપ દૂર થઈ જશે અને બધા તેનું પાણી પીવા લાગશે. આખલાના પાપના નિવારણ માટે શીતળા માએ કહ્યું કે આગલા ભવમાં બંને સ્ત્રી રૂપે દેરાણી જેઠાણી હતી. બંનેના આવા ટૂંકા મન કે ઘરમાં ઘંટી અને ખાંડણીયું છતાં કોઈને દળવા ખાંડવા દે નહીં. એ પાપે આ ભવમાં આખલા સ્વરૂપે બંને લડે છે. હવે તું જઈને બંનેના ગળામાંથી ઘંટીના પડ છોડી નાખજે એટલે બંને લડતા બંધ થઈ જશે.
શીતળામાં આશીર્વાદ આપી અંતર ધ્યાન થઈ ગયા અને વહુ સજીવન થયેલા છોકરાને લઈને ઘર તરફ ચાલી નીકળી. રસ્તામાં તેણે પેલા બે આખલાના ગળામાંથી ઘંટીના પડ છોડી નાખ્યા એટલે તેઓ લડતા બંધ થઈ ગયા. આગળ જતાં તલાવડી આવી. વહુએ તેમાંથી એક ખોબો પાણી પીધું તે સાથે જ ત્યાં આગળ પંખીઓ ઉડી ઉડીને આવવા આવ્યા અને પાણી પીવા લાગ્યા. ઘરે જઈ વહુએ જીવતા છોકરાને બતાવ્યો તો સાસુને આનંદ થયો, પણ જેઠાણી મનમાં કોલસા જેવી થઈ ગઈ. શ્રાવણ માસ આવતા જેઠાણીના મનમાં થયું કે હું પણ દેરાણીની જેમ શીતળામાના આશીર્વાદ મેળવું. રાંધણછઠના દિવસે જેઠાણી છોકરાને ઘોડિયામાં સુવાડીને રાંધવા બેઠી. છોકરો રડવા લાગ્યો એટલે ચૂલો સળગતો રહેવા દઈને છોકરાને ધવડાવતી તે સૂઈ ગઈ. ફરવા નીકળેલા શીતળામા ઘરમાં ચૂલો સળગતો જોઈ ચૂલામાં ખૂબ આળોટ્યા. આથી તેમના શરીરે ફોલ્લા પડી ગયા. ક્રોધે ભરાયેલા શીતળામાએ શ્રાપ આપ્યો કે જેને મારું શરીર બાળ્યું તેનું પેટ બાળજો. સવારે જેઠાણીએ ઘોડિયામાં જોયું તો છોકરો બળીને કોલસા જેવો થઈ ગયો હતો. સાસુએ કહ્યું, તને શીતળામાએ શ્રાપ આપ્યો છે, માટે તું શીતળામા પાસે જા અને કહે કે માતા, મારી ભૂલ થઈ છે, મારા છોકરાને સજીવન કરો. જેઠાણી મરેલા છોકરાને ટોપલામાં મૂકી શીતળામા પાસે ચાલી. રસ્તામાં પેલી તલાવડીઓએ પોતાનો સંદેશો શીતળામાને પહોંચાડવા કહ્યું તો જેઠાણીએ ગુસ્સો કરીને કહ્યું, હું વળી ક્યાં પારકી પંચાત કરવા બેસું, હું તો આ ચાલી. આગળ જતાં પેલા આખલા મળ્યા તો જેઠાણીએ કહ્યું, હું કાંઈ તમારી વાત સાંભળવા નવરી નથી. જેઠાણી ત્યાંથી નીકળીને ઝાડ આગળ બેઠેલા ડોશી પાસે આવ્યા. ડોશીમા બંને હાથે માથું ખંજવાળી રહ્યા હતા. એ શીતળામા હતા. ડોશી કહે, બહેન, જરા મારું માથું જોઈ આપને, મને શાંતિ વળે. જેઠાણી મોં મચકોડી બોલી કે હું તારા જેવી નવરી નથી, હું તો આ ચાલી. ડોશી બોલ્યા કે બાઈ, કોઈનું ભલું કરીએ તો આપણું ભલું થાય. જેવા કર્મ એવા ફળ મળ્યા વગર રહેતા નથી. માટે મારી પાસે બેસ અને મારા માથામાં હાથ ફેરવીને જેવું હોય તેવું જોજે. સાંભળ્યું ના સાંભળ્યું કરી જેઠાણી ચાલી નીકળી. ક્યાંય શીતળા માતાના દર્શન થયા નહીં. તે ડોશીના સ્વરૂપમાં શીતળા માતાને ઓળખી ન શકી. સવાર તે મરેલા છોકરાને ટોપલામાં પાછો લઈ આવી. રોતી કકળતી ઘરે પાછી આવી. સાસુએ તેની હકીકત સાંભળી શિખામણ આપી કે કોઈનું કામ કરી છૂટવું અને કોઈનો તિરસ્કાર કરવો નહીં. નમે તે સૌને ગમે. જય શીતળા માતા. તમે જેવા દેરાણીને ફળ્યા એવા વ્રત કરનારને, કથા વાંચનાર સાંભળનાર સૌને ફળજો. સૌના મનની ઈચ્છા પૂરી કરજો. જય શીતળા માતા. જો મિત્રો, તમને આ વ્રતકથા પસંદ આવી હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો.